કચ્છના ભચાઉના વાંઢિયા અને ભુજના લોડાઈ ગામમાં અદાણી કંપની દ્વારા લાદવામાં આવતી સાતસો પાસઠ કેવી વીજ લાઇન અને ખેતરોમાં વીજ પોલ ઊભા કરવાનો વિવાદ વધુ ઘેરો બન્યો છે. ખેડૂતોને પૂરતું વળતર ન મળતા તેઓ લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે અને આજે આ વિરોધને સમર્થન આપવા માટે ભુજ ખાતે કિસાન સંઘર્ષ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના કિસાન નેતા પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો હાજર રહ્યા. ખેડૂતોની મુખ્ય માંગણી છે કે હાલમાં આપવામાં આવતું રૂપિયા બે હજાર પ્રતિ ચોરસ મીટર વળતર વધારી રૂપિયા પાંચ હજાર પ્રતિ ચોરસ મીટર આપવામાં આવે, અથવા જો આ શક્ય ન હોય તો વીજપોલ માટે રોકાયેલી જમીન માટે પ્રતિમાસ ભાડું ચૂકવવામાં આવે. નેતાઓના જોડાવાથી આ મુદ્દો રાજકીય રંગ પકડ્યો છે અને ખેડૂતોને સ્પષ્ટતા છે કે તેમની માંગણીઓ સ્વીકારાય ત્યાં સુધી વીજ લાઇનનું કામ આગળ નહીં વધે.
જે રીતે છેલ્લા ત્રણ મહિનાથી અદાણી કંપની સામે કચ્છના ખેડૂતો જે લડી રહ્યા છે અને કચ્છના ખેડૂતોની છાતી ઉપર જે વીજ પોલ ઊભા થઈ રહ્યા છે અને ખેડૂતોને વળતર જે આપવાનું છે એ આપવામાં જ નથી આવ્યું અથવા તો નહિવત છે.
વિનંતી આપ સૌ ખેડૂતોને છે, લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરો અદાણીના મોદી ઉપર. એના ઉપર તમારા ઘરમાં તમારી પરમિશન વગર લખન જુવા ન આવી શકે, તમારી પરમિશન વગર કોઈ વ્યક્તિ ન આવી શકે. તો તમારી ખેતી છે, ખેડૂત છો, તમારા સાત બાર છે, તમારી કાયદેસર જમીન છે, કોઈ અદાણી કેમ આવી શકે તમારા ખેતરમાં, તમારી વાડીમાં?
તમામ કાયદાઓને નેવે મૂકી અને જે રીતે અહીંયા પોલીસ અને પ્રશાસન સાથે મળી અને જાણે કંપની માટે કામ કરતા હોય એવો ઘાટ રચાયો છે, ત્યારે ગત ઓગણીસ તારીખે અમે કલેક્ટરને જે સવાલો પૂછ્યા હતા અને એને કહ્યું હતું કે ચોવીસ તારીખે આના જવાબો લેવા આવશું, તો આજે એના જ ભાગરૂપે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી આજે ખેડૂત ન્યાય સભા કરી અને કલેક્ટર પાસે જવાનું છે.
જો આવી છે, વીજ પોલ ચાલુ કર્યા કરે તો એના ઉપર કાયદેસર લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ થવો જોઈએ. આ કાયદો છે. મારી જગ્યા, મારી જમીન, મારી પરમિશન વગર કોઈ નથી આવી શકતો, તો ભાઈ અદાણી કેમ ઘૂસી આવે?
ત્યારે સવારના છ વાગ્યેથી સતત ખેડૂતોને ડિટેન કરવામાં આવે છે, ખેડૂત આગેવાનોને ડિટેન કરવામાં આવે છે, ખેડૂતો અહીંયા ન પહોંચે એના માટેના પ્રયત્નો કરવામાં આવે છે.
કોને પરમિશન આપી છે અદાણીને? અદાણીને પરમિશન આપી છે કચ્છના કોને આપી છે? અદાણીને પરમિશન આપી છે ભાજપના નેતાઓએ.
એક બાજુ સરકાર મંજૂરી આપે છે સભાની અને બીજી બાજુ એ જ સભામાં ખેડૂતોને આવતા રોકવામાં આવે છે.
અદાણીને પરમિશન આપી છે. આપણે મૂર્ખ બનીને કે ભાજપને વોટ આપ્યા આપીએ ત્યારે ત્રીસ વર્ષથી જાતિ અને ધર્મના નામ ઉપર પગ આપતા આયા, આપતા આયા, આપતા આયા.
તો સરકારને આનો ડર શેનો લાગે છે? આ કંપનીઓનો ડર છે કે ખેડૂતો ભેગા ન થાય? શું કામ ખેડૂતો ભેગા ના થાય જ્યારે એની છાતી ઉપર થાંભલો ઊભો કરવામાં આવે?
અને જમીનો ઉઠાયા ત્યારે આપણે આક્ષેપ ચલો, આ તો આપણો જ મળે.
એક બાજુ વિન્ડ ફાર્મ કંપની જ્યાં વિન્ડ પોલ ખેડૂતના ખેતરમાં ઊભો કરે ત્યાં માસિક ભાડું આપે છે, વાર્ષિક ભાડું આપે છે.
હું અનુસૂચિત જાતિ સમાજમાંથી આવું છું. સોશિયલ મીડિયા ઉપર ક્યારેક મેસેજ લખીએ ભાજપના વિરોધમાં, એટલે મને હિન્દુ વિરોધી કહેતા હોય.
જ્યાં તમારા ફળિયામાં કે તમારા બિલ્ડિંગ ઉપર મોબાઈલ ટાવર ઊભો થાય એનું માસિક કે વાર્ષિક ભાડું મળે છે, તો એવી જ રીતે ખેડૂતના ખેતરમાં ઊભા થતા જે ટાવર છે, આ ટાવર લાઈન છે, એનું ભાડું ખેડૂતોને કાં તો ભાડું આપવું જોઈએ, કાં તો વન ટાઈમ સેટલમેન્ટ જે રીતે એસઓપી છે કેન્દ્ર સરકારની એ મુજબ ઓછામાં ઓછું નુકસાન અને વધારેમાં વધારે વળતરવાળી જે વાત છે, બે હજાર તેરના કાયદામાં જે માર્કેટ ભાવના ચાર ગણા વળતર આપવાની વાત છે, આ કાયદાઓનો અમલ કરી અને ખેડૂતોને વળતર આપવું જોઈએ અને એની માંગ સાથે અત્યારે કલેક્ટર પાસે અમે હિસાબ લેવા જવાના છીએ.
ભાજપ એટલે હિન્દુ. મારા જાતિના દાખલામાં હિન્દુ મેઘવાળ લખેલું છે. મને સરકારે સર્ટિફિકેટ આપ્યું છે. આ ભાજપના નેતાઓને સર્ટીની જરૂરત નથી. લડતા હોઈએ ત્યારે આવા આક્ષેપ લાગે. મુસ્લિમ હોય તો એના ઉપર એવા આક્ષેપ લાગે, આહિર હોય તો એના ઉપર એવા આક્ષેપ લાગે. ષડયંત્રકારી લોકો સત્તા ઉપર બેઠેલા હવે એની પૂરું પાડ્યું છે, બદનામ કરે. આને કરે છે ને ખેડૂતોને. મને વાંઢિયા તો છેલ્લા આઠ દિવસથી સતાવે છે, જેમ તેમ રીતે દબાવો અને બદનામ કરો. અમુક એ લોકોના ભુજમાં જમીનો અદાણીને કરવાનું છે, બેઠા
અને નહીતર આવનારા દિવસોમાં પહેલો કાર્યક્રમ હું એવો વિચારું છું કે ડીજીપીને જઈ અને એમને મળવાનું એક કાર્યક્રમ કરવો છે કે ડીજીપીને જઈને એના ધ્યાનમાં મૂકવું છે. કદાચ એ આ શું કહે, જાહેર માધ્યમો ના જોતા હોય, સોશિયલ મીડિયા ડીજીપી ના જોતા હોય, તો એને વાસ્તવિકતા જઈને એને કહી આવીએ અને પછી જો ડીજીપીને કહ્યા પછી જો પોલીસ આ હરકતમાંથી બહાર નહીં આવે તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈ કરીશું.
ખેડૂતોને ન્યાય માટેની સભા થઈ અને ગુજરાત સંઘર્ષ જે છે, ખેડૂત સંઘર્ષ સમિતિ, એના નેજા નીચે હજારો ખેડૂતો આવ્યા, ગામો ગામથી આવ્યા, પોતાની જે છે એ દુઃખ અને વેદના અહીંયા વ્યક્ત કરી. એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જાણે આખું કચ્છ જે છે એ અદાણી, અંબાણી જેવા અનેક ઉદ્યોગપતિઓને, આરસીએન જેવા કે અનેક ઉદ્યોગપતિઓ જે છે એના હવાલે કર્યું છે. એવું લાગે છે કે આ હિન્દુસ્તાન નહીં, જાણે અદાનીસ્તાન બની ગયું હોય એવું લાગે છે. આ હિન્દુસ્તાન નહીં, જાણે મોદીસ્તાન બની ગયું હોય એવું લાગે છે. અને અદાણી, અંબાણી, અમે લોકો તો કહીએ છીએ કે આ મોદાણી મોડલ છે, મોદી, અદાણી અને અંબાણી ભાગીદારીમાં ધંધો છે કે વો કહેતા હૈ મેં ચોકીદાર હું, અસલ મેં વો ભાગીદાર હૈ. આ ભાગીદારીથી ચાલતી પેઢીઓ, લોકોને, ગરીબોને લૂંટો અને માત્ર અમીરોને સિંચો, એવી જે આખી પ્રથા ચાલી રહી છે એની સામેનો વિરોધ છે. કોઈ જાતની ખેડૂતની મંજૂરી વગર, કોઈ જાતની ખેડૂતની સહમતિ વગર એના ખેતરમાં વીજ પોલ નખાઈ રહ્યા છે. તારે સવાલ એ થાય કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છ છ ધારાસભ્યો, આ લોકો જે છે એમણે એમનું ખસીકરણ થઈ ગયું છે અદાણી સામે કે શું થઈ ગયું છે? એમને કયા પ્રકારની બીક છે કે લોકોના પ્રશ્ને લડવાના બદલે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓના દલાલોની જેમ વર્તી રહ્યા છે? પોલીસ તંત્ર પણ દલાલ બન્યું છે. રેવન્યુના બધા જ અધિકારીઓ, કલેક્ટર હોય કે અહીંયા જે છે આરએસી હોય, બધા જ લોકો છે એક જ ભાષામાં જવાબ આપે છે. અને આ ભાષા જે છે એ કોર્પોરેટની ભાષા છે, ખેડૂતોની ભાષા અહીંયા બિલકુલ નથી. ખેડૂતોની વેદના સમજવા માટે કોઈ તૈયાર નથી. હું નાના વેપારીઓને તો સેલ્યુટ કરું છું, પણ વેપારી જ્યારે મોટા દરજ્જાનો હોય ને કરલો દુનિયા મુઠ્ઠીમાં એવું હોય ત્યારે એવું કહેવાય કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આ નરેન્દ્રભાઈ અને એનું શાસન એ ખેડૂતોને, માલધારીઓને, ખેત મજૂરોને, આમ જનતાને ભિખારી કરવા નીકળ્યું છે.